નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે પરિવારના 5 લોકોની હત્યા કરી યુવકનો આપઘાત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઉત્તર પ્રદેશના સીતાપુરમાં એક વ્યક્તિએ પત્ની, બે દીકરી, દીકરો અને માતાની હત્યા કરી છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ત્યારબાદ યુવકે પોતાને ગોળી મારીને આત્મહત્યા કરી લીધી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે યુવકે પત્નીને હથોડો માર્યો હતો અને માતાને ગોળી મારી અને ત્રણેય બાળકોને છત ઉપરથી નીચે ફેંકી દીધા હતા. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આમ એક જ પરિવારના 6 લોકોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે એ પણ જણાવી દઈએ કે યુવક નશો કરતો હતો અને પરિવાર તેને નશા મુક્તિ કેન્દ્ર લઈ જવા માંગતા હતા. જો કે મિત્રો, જેમાંથી વિવાદ થયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.